નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. અને અત્યારે આપ સૌ એ મહેસૂસ કરી રહ્યા છો કે હવે જે ઠંડીની અસર છે તે વર્તાઈ રહી છે. સવારે વહેલી સવારે જે લોકો ઉઠતા હશે એમને પણ ખ્યાલ આવી ગયો હશે ને રાત્રે ઘરે જતી વખતે પણ તમને ખબર પડી રહી હશે કે હવે ક્યાંક આપને જે ઠંડી છે તેની અસર જોવા મળતી હોય છે. પણ એની સાથે સાથે જ્યારે આ ઠંડી શરૂ થાય ને ત્યારે આપણને વાતાવરણ બહુ જ ખુશનુમા લાગે, પણ ઠંડીની સાથે સાથે અમુક એવી સમસ્યાઓ પણ છે જે સ્વાસ્થ્ય સંબંધિત રહેતી હોય છે, જે આપણને જેનો સામનો કરવો પડતો હોય છે. એક તો પહેલાં જ્યારે વાતાવરણ બદલાય ત્યારે હંમેશાથી કોઈ પણ સિઝન બદલાય એટલે આપણને વાયરલ ઇન્ફેક્શન બહુ જોવા મળતું હોય છે. એની સાથે સાથે જ્યારે વધારે ઠંડી પડે ત્યારે એક સ્ટડી અનુસાર એવું જોવા મળ્યું છે કે ઠંડીની સિઝનમાં હાર્ટ એટેકનું પ્રમાણ ત્રીસ ટકા જેટલું વધી જાય છે. જી હા, ઘણા બધા કારણો તેની પાછળ જવાબદાર છે કે ક્યાંક ને ક્યાંક આપણે એવું જોતા હોય છે કે ઠંડીની સિઝનમાં જે બ્લડ સપ્લાય કરતી નસો છે એ સરખી રીતે કદાચ કામ નથી કરી શકતી, એના કારણે પણ એવું જોવા મળતું હોય છે. હવે મેડિકલી ટેકનિકલી શું રીઝન્સ હોય છે એના વિશે તો આપણે વાત કરીશું, પણ જે પ્રકારે અત્યારે આ જાણવા મળી રહ્યું છે અને આપણે જોઈ પણ રહ્યા છે, એ સર્વે પ્રમાણે એ પણ જોવા મળી રહ્યું છે કે ઠંડીની સિઝન વધતાની સાથે જ હાર્ટ એટેકનું પ્રમાણ ખૂબ વધી જતું હોય છે. ક્યાંક વહેલી ઉંમર એટલે કે જે લોકો ઓછી ઉંમરના લોકો હોય છે એ લોકોને પણ ઠંડીની સિઝનમાં માઇનર હાર્ટ એટેક આવતા હોય છે. અને કોરોના પછી જે પ્રકારે આપણે ઘણી વખત ચર્ચા કરતા હોઈએ છીએ કે આ જે સમસ્યા છે તે વધી ગઈ છે, ઠંડીની સિઝનમાં શા માટે વધારે જોવા મળે છે? અને બીજી મહત્વની બાબત જે આપણે આજે ચર્ચા કરવાના છે એ છે લાઈફસ્ટાઈલ, આપણી ખાણીપીણી, આપણી જે સવારથી લઈને સાંજ સુધીની જે પણ આપણી જે લાઈફસ્ટાઈલ હોય છે એ કેટલી બદલાઈ ગઈ છે, જેના કારણે અત્યારના સમયમાં ઓછી ઉંમરના લોકોને પણ હાર્ટ એટેક આવતું હોય છે. અને ઠંડીની સિઝનમાં શા માટે તે વધારે જોવા મળતું હોય છે, કઈ રીતે તેને રોકી શકાય છે, કઈ રીતે તેના સિમ્ટમ્સને સમજી શકાય છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ત્યારે ડૉક્ટર જય શાહ, કાર્ડિયોલોજિસ્ટ છે, કૃષ્ણા ગણદેવીકર છે, ડાયટિશિયન છે આપણી સાથે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. આ વાતને અનુભવી રહ્યા છો કે આપની પાસે જે કોઈ પણ કેસીસ આવી રહ્યા છે તે પહેલાં કરતાં ક્યાંક વધુ જોવા મળી રહ્યા છે?
એક સબ ક્લિનિકલ સબકોન્શિયસ માઇન્ડમાં એક એવું રહે છે કે પાણીની અત્યારના જરૂર નથી એટલે પાણી ઓછું પીએ, અને એને કારણે હાઇપર વિસ્કોસિટી, એટલે હૃદયની નળીઓની જેમ બાકીની શરીરની બધી જ નળીઓમાં થોડુંક લોહી જાડું થઈ જાય અથવા તો ઘટ્ટ થઈ જાય એવી શક્યતા રહે છે. અને એની સાથે જ્યારે એ મિક્સ થાય અનહેલ્ધી ફૂડ હેબિટ સાથે અથવા તો જંક ફૂડ સાથે અથવા કોઈ વ્યસન કે જે ટોબેકો, સ્મોકિંગ, આલ્કોહોલ, કે જે લોકોને ઓલરેડી ઇન્ફ્લેમેટરી ડાયટ લેવાનો બહુ જ વધારે પ્રમાણમાં વ્યાપ હોય. ઇન્ફ્લેમેટરી ડાયટ કહેવાનો મતલબ એ છે કે એવું ડાયટ કે જે પ્રોસેસ ફૂડથી બનેલું હોય, પેક ફૂડમાં હોય અને મલ્ટિપલ ટાઈમ્સ એકના એક you know પદાર્થોથી બનેલું હોય. લાઈક તેલ સપોઝ વાપરીએ તો મલ્ટિપલ ટાઈમ્સ એ યુઝ થયેલું હોય. તો એ બધાને કારણે તમને ખરાબ એ ખોરાકને કારણે હૃદયની નળીઓની અંદરમાં કોલેસ્ટ્રોલનું થર જામે છે અને એના જ કારણે સિઝનમાં
હમ હમ અને અને ડોક્ટર છે, આ જે ધીમે ધીમે આની શરૂઆત થતી હોય છે એવું કહી શકાય. આપણે વાત કરી કે આપણે જે આ વાસી ખોરાક ખાઈએ, પછી જે તેલ છે વારંવાર ઉપયોગમાં આવ્યું હોય ને આપણે ખાઈએ ને એકવાર આપણે એવું ખાઈએ ને આપણે એવું માનતા હોય કે ક્યાં એકાદ વાર ખાવાથી કંઈ થઈ જવાનું છે, પણ મલ્ટિપલ ટાઈમમાં જયારે થતું હોય છે ત્યારે એનો અંદાજો આપણને પણ નથી આવતો એવું માની શકાય છે.
કરેક્ટ કરેક્ટ, સાચી વાત છે.
જી, હવે આ ક્યાંક જે કૃષ્ણા છે ડાયટિશિયન તરીકે વધારે આને એક્સપ્લેન કરી શકશે કે આવો ખોરાક કેટલો હાનિકારક હોય છે. આપણે જે વાસી ખોરાક ખાઈએ છીએ, ચલો અનહેલ્ધી ફૂડની વાત તો આપણે કરીશું, જંક ફૂડ તો આપણે સૌ જાણીએ જ છીએ કે ખરાબ હોય છે, પણ આજે ને બહુ જ લોકો એવા હોય છે કે રાતનું જે ખાવાનું હોય એ પણ ખાઈ લેતા હોય, બહાર ખાવાનું ખાવે ત્યારે પણ જે તેલ હોય વારંવાર યુઝ કરવામાં આવ્યું હોય, ડોક્ટર જયે જે પ્રકારે કહ્યું, એ કેટલો આપણી માટે હાનિકારક હોય છે?
ઓકે, તો હવે હું મારી વાતની શરૂઆત ત્યાંથી કરીશ કે અત્યારે દેખાદેખીનો જમાનો પુષ્કળ છે. તમે જ્યારે પણ ઇન્સ્ટાગ્રામ ખોલો, જ્યારે પણ સ્નેપચેટ ખોલો કે જ્યારે પણ સોશિયલ મીડિયાની કોઈ પણ સાઇટ ખોલો, ત્યારે તમને ખાણીપીણી વિશે કે એની એના રિલેટેડ રીલ્સ એટલી બધી જોવા મળે છે કે લોકોને એવું થાય કે એક ફોમો પ્રકારનો આવી જાય કે મેં આ પ્રકારની સેન્ડવિચ આ જગ્યાએ નથી ખાધી તો હું બાકી રહી ગઈ કે હું બાકી રહી ગયો.
હમ
એટલે એ એક સૌથી મહત્વનું ફેક્ટર છે કે જે લોકોના મનમાં ઘર કરી ગયું છે કે આ જગ્યાએ આ વસ્તુ તો ખાવી જ પડે, પણ આપણને એ ખ્યાલ નથી કે એ માણસે એ વસ્તુ ક્યારે પ્રિપેર કરી હશે, એ વસ્તુ કેટલી હેલ્ધી છે.
હમ
દરેક વસ્તુમાં આજકાલ મેયોનીઝનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. દરેક વસ્તુને ગાર્નિશિંગમાં આપણે એવું વિચારતા હોઈએ કે કોથમીરથી ગાર્નિશિંગ કરીએ કે બ્રોકલીથી ગાર્નિશિંગ કરીએ, પણ દરેક જગ્યાએ હવે ગાર્નિશિંગ થાય છે મેયોનીઝથી.
હમ
એટલે એ સૌથી વધારે કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર જે આપણે કહીએ એ સૌથી હાનિકારક મેયોનીઝ છે કે જે એગમાંથી પ્રિપેર થાય છે, ક્યારેક ક્યારેક વેજીટેબલ ઓઇલમાંથી.
સૌથી વધારે લોકોને લાગે છે.
હા, એના વગર કોઈ વસ્તુ બની હોય તો લોકોને ફીકી લાગે છે, પણ જો એ જ વસ્તુ તમે ઘરે હેલ્ધી સ્વિચ સાથે પ્રિપેર કરવાનો ટ્રાય કરો તો એ જ વસ્તુ સારામાં સારી રીતે બની શકે છે. લોકોને ઘી નથી ખાવું હોતું, પણ બહાર જઈને મેયોનીઝ ખૂબ એમને આમ શાનથી ખાય છે લોકો કે મેયોનીઝ ખાવું જોઈએ. પણ દેખાદેખીમાં તમે જો હેલ્ધી વસ્તુ પ્રમોટ કરવાનું ચાલુ કરો કે દેખાદેખી કરો તમે કે મેં આજે દોઢસો મિનિટની એક્સરસાઇઝ કરી કે મેં આજે સેવન્ટી ફાઈવ મિનિટ્સની એક્સરસાઇઝ કરી, એ રીતની દેખાદેખી જો આપણે ચાલુ કરીએ તો આ સમાજ ખરેખર હેલ્ધી લાઈફસ્ટાઈલથી ખરેખર ભરાઈ જશે. અને તમે જે વાસી ખોરાકની વાત કરી તો એટલે જ કહેવામાં આવે છે કે જ્યારે જ્યારે તમે ફ્રેશ ફૂડ ખાઓ છો તમને વિચારો પણ ફ્રેશ આવે છે. જેટલી વાર તમે ફ્રેશ ફૂડ ખાઓ છો એટલી વાર તમે તમારા શરીરને તરોતાજા રાખી શકો છો. અને બીજી વસ્તુ એ છે કે આપણા પુરાણોમાં પણ કીધેલું છે કે જેટલું ફ્રેશ ખાવામાં આવે કે જ્યારે જ્યારે તમે ફ્રેશ વસ્તુ બનાવીને ખાઓ, એટલું તમે તમારા પરિવાર પ્રત્યે એટલો ટાઈમ કોન્ટ્રીબ્યુટ કરો છો અને તમે પોતાના માટે પણ એટલી જ હેલ્ધી આદતો પ્રમોટ કરો છો.
જી,
એટલે મારા મતે એવું માનવું છે કે વાસી ખોરાક બને એટલો બંધ કરી દેવો.
અવોઇડ કરવો જોઈએ. જી જી બિલકુલ.
એક્ઝેક્ટલી. અને આપણે હોટેલમાં જઈએ છીએ તો આપણને ખ્યાલ જ નથી હોતો અને ન્યૂઝપેપરમાં રોજે એ જ આવે છે કે બનાવટી પનીર પકડાયું, બનાવટી બટર પકડાયું, અને એ વસ્તુઓ પણ કેટલી જૂની પ્રિપેર કરે છે.
હા,
તળેલો ખોરાક તમને ખાવો હોય તો ઘરે તળીને ખાઓ, કારણ કે એનો તમે ફરીથી ઉપયોગ કરી શકો છો. એ તેલને વારંવાર તળીને નહીં, પણ એકવાર તળેલું તેલ હોય તો એને તમે બીજા દિવસે શાકભાજીમાં યુઝ કરી શકો. એક અઠવાડિયામાં એ તેલ વપરાઈ જશે, જે સિંગલ યુઝ આપણે કહી શકીએ. પણ જ્યારે બહાર તમે સમોસા તળેલા ખાવ છો તો એ માણસ એટલું અફોર્ડ નહીં કરી શકે કે એ રોજનું રોજ તેલ ડિસ્પોઝ કરે.
જી જી બિલકુલ. અને એ આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા પણ નહીં માંગે, બટ ઓબ્વિયસ છે, એ એનો ધંધો લઈને બેઠો છે, એની રીતે જ પોતાનું કામ કરવાનું છે. આપણે આપણા સ્વાસ્થ્ય વિશે પોતે વિચારવું પડશે.
એક્ઝેક્ટલી, યસ,
ડોક્ટર જય, હવે અહીંયા જે આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે ને, દર વર્ષે વિશ્વમાં હૃદય રોગના કારણે બે કરોડ લોકો મૃત્યુ પામી રહ્યા છે.
પોતે જ.
એની સાથે દર એક પોઈન્ટ પાંચ સેકન્ડે એક વ્યક્તિ હૃદય સંબંધિત બીમારીઓના કારણે મૃત્યુ પામી રહ્યું છે અને શિયાળાની ઋતુમાં આ હાર્ટ સંબંધિત સમસ્યાઓનું જોખમ પણ વધી રહ્યું છે.
જી,
તો ડોક્ટર જય, હૃદય સંબંધિત બીજી કઈ કઈ બીમારીઓ ઠંડીના સમયમાં આ સિઝનમાં વધી જતી હોય છે?
મોટે ભાગે હૃદયની જે મેઇન જે કન્ડિશન જેને કહીએ અમે, એને કહીએ અમે એન્જાઇના. એન્જાઇના એટલે હૃદયનો દુખાવો, અને એ શિયાળાની સિઝનમાં અમે ખૂબ વધારે પ્રચલિત જોવા મળીએ મળતો હોય છે.
હમ
બીજું વધારે જે અમે જોઈએ છીએ એ લેટ નાઇટ હાર્ટ ફેલિયર, એટલે કે જે બ્લડ પ્રેશરની કારણે મોટે ભાગે થતું હોય. હું દાખલા તરીકે તમને વાત કરું તો કોઈક એવા દર્દી આવે કે જેનું બ્લડ પ્રેશર કાબુમાં ના રહેતું હોય અને ડ્યુરિંગ નાઇટ ટાઈમ અથવા અર્લી મોર્નિંગ ટાઈમ એ બ્લડ પ્રેશર સડનલી જ્યારે વધી જાય ત્યારે એનો સીધો જ અસર હૃદય ઉપર પડે છે અને એના કારણે હૃદય ઉપર એક અંદરનું પ્રેશર, હાર્ટની અંદરનું પ્રેશર વધવાને કારણે હાર્ટ ફેલ્યોરના ચાન્સીસ ખૂબ વધારે થાય છે અને એ અમે જોતા હોઈએ છીએ. શિયાળામાં બીજી એક પ્રક્રિયા એ પણ અમે જોઈએ છીએ કે જેમાં હૃદયના ધબકારાની અનિયમિતતા અમે જોઈએ છીએ. ખાસ કરીને હૃદય કર્ણક અને ક્ષેપક જેમ ચાર ચેમ્બર હોય એમ ઉપરના ચેમ્બરની ગતિ અનિયમિત થઈ જાય, જે શિયાળાને કારણે અથવા સિઝનલ ચેન્જીસને કારણે થઈ જતી હોય છે, એ અમે બહુ કોમનલી જોઈએ છે.
હમ
અને ચોથી વસ્તુ એ જોઈએ છે કે just because of the winter season જે વાયરલ ઇન્ફેક્શન અથવા તો જે ઇઝી અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન અમે બહુ જ કોમનલી જોતા હોઈએ છીએ, જેને કારણે જેમ લંગ્સ અફેક્ટ થાય કે શ્વાસ નળીની બધી જ રચના અફેક્ટ થાય, એ રીતે હૃદય, એના સ્નાયુ અથવા તો એની નળીઓ અથવા તો એના ધબકારા, આ બધું જ અફેક્ટ કોઈક કોઈક દર્દીમાં થઈ શકે છે.
હમ
એટલે એ દર્દીઓમાં આ બધા કારણોથી ખૂબ ધ્યાન રાખવું જોઈએ અને કદાચ બી આવે તો એને નિગ્લેક્ટ કર્યા વગર તમારા જે નજીકના ફિઝિશિયન કે કાર્ડિયોલોજિસ્ટ હોય એને ચોક્કસ બતાવવું
હમ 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 જી ડોક્ટર જય, હવે કેવા પ્રકારના સિમ્ટમ્સ પોતે આપણે જાણી શકીએ કે આ જે સિમ્ટમ્સ છે એ કદાચ મારી માટે વધુ રિસ્કી હોઈ શકે છે, ડોક્ટરને પહેલા બતાવવું જોઈએ, કાં તો હૃદય સંબંધિત મને કોઈ પણ બીમારી હોઈ શકે છે?
જોઈએ. યસ,
સિમ્ટમ્સ આપણે પોતે કેવી રીતે ઓળખી શકીએ છીએ?
કરેક્ટ. તો અમુક સિમ્ટમ્સ એવા છે કે જેમાં સે ફોર એક્ઝામ્પલ હું એન્જાઇનાની વાત કરું તો છાતીનો દુખાવો. હવે હૃદયનો દુખાવો છાતીનો હંમેશા છાતીના વચ્ચેના ભાગમાંથી ચાલુ થાય છે.
ઓકે.
એ દુખાવો જાણે છાતી ઉપર કોઈકે પથ્થર મૂકી દીધો હોય એટલો ભારે હોય છે.
હમ હમ
અને એ દુખાવાની સાથે સાથે તમને ઉલટી ઉબકાનો અહેસાસ થવો, ખૂબ જ પસીનો થઈ જવો અથવા એ જ દુખાવો એ જ ઇન્ટેન્સિટી સાથે ડાબા હાથની અંદરની સરફેસ તરફ જવો અથવા બેકમાં જવો, જો આ રીતનો દુખાવો હોય તો એ હંમેશા હૃદયનો હોય એવું માનવું.
હમ
બીજી વસ્તુ, જો આ જ દુખાવો જમ્યા પછી વધતો હોય અથવા તો રાત્રે જ્યારે તમે લેટ નાઇટ સૂતા હો અને સડનલી દુખાવા સાથે તમારે ઊભા થઈ જવું પડે, તો આ દુખાવો બાય એન્ડ લાર્જ હૃદયનો જ હોય છે.
હમ
સિત્તેર ટકા કેસમાં હૃદયનો દુખાવો આ રીતના જ બનતો હોય છે. એ જ દુખાવો જ્યારે ધબકારાની સાથે, અનિયમિતતાની સાથે અથવા પરસેવાની સાથે જોડાય ત્યારે એ હૃદયની નીકળવાની શક્યતા વધી જાય છે. બીજો તમે ચિહ્નની રીતે કહીએ તો એ કહેવાય કે અર્લી મોર્નિંગ શ્વાસ ચડવો, between four o'clock to six o'clock early morning અવર્સમાં જ્યારે પણ શ્વાસ ચડે ત્યારે એ બાય એન્ડ લાર્જ હૃદય રિલેટેડ જ હોય છે. એ પણ એક જાણવું બહુ જરૂરી છે. અને ત્રીજી વસ્તુ કે કોઈક વખતે ઉઠ્યા પછી, સવારના ઉઠો અને પછી આંખે અંધારા આવી જવા અથવા ચક્કર આવી જવા, કે કોઈક વખત એક ક્ષણિક પળો માટે બેભાન થઈ જવું અને ફરી પાછું ભાનમાં આવી જવું, આ એક પણ ભલે અનકોમન છે પણ આ એક ચિહ્ન પણ હૃદય રિલેટેડ હોઈ શકે, જેમાં હૃદયની ડાબી સાઈડની મેઇન નળીનો બ્લોકેજ હોવાની શક્યતા બહુ જ વધારે હોય છે.
ઓકે ઓકે ઘણી વખત લોકોને વારંવાર થાક લાગતો હોય છે અને પણ થતું હોય છે કે ક્યારેક લોકો એને છે ને એસી માની લેતા હોય છે.
યસ,
ડોક્ટર જયા, મારો સવાલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે, કારણ કે હમણાંના સમયમાં મેં પણ ઘણી વખત એવું જોયું છે કે લોકોને દુખતું હોય, કાં તો ઘણી વખત એવું થતું હોય કે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, કાં તો એવું પણ થતું હોય કે કોઈ નસ દબાઈ રહી છે અને પછી થોડાક સમય પછી એમને ઓડકાર આવે એટલે એમને એવું લાગે કે એ ગેસનો રીઝન છે. એટલે આ એક બહુ જ સામાન્ય મેં જોયું છે, એટલે મેં આપને પૂછ્યું કે આ કેમ થતું હોય છે અને એકચ્યુઅલમાં એ શું હોય છે?
કરેક્ટ.
જે બહુ જ સાચો અને સારો ક્વેશ્ચન છે પિનલબેન, because આ બે વસ્તુને જાણવી એટલી જરૂરી છે કે કયો દુખાવો હૃદયનો છે અને કયો દુખાવો ગેસનો છે.
એટલે બહુ જ સામાન્ય. હમ
કોઈ પણ દુખાવો જ્યારે મેં કીધું એ પ્રમાણે છાતીના વચ્ચેના ભાગમાં ચાલુ થાય, છાતી ઉપર પથ્થર મૂકી દીધો હોય એ પ્રકારનો હોય અને એની સાથે ઉલટી ઉબકા જેવો અહેસાસ થાય અને પસીનો થાય તો એ હૃદયનો જ હોય.
હમ
બીજી વસ્તુ, જો દર્દીને કોઈ એવી હિસ્ટ્રી હોય બેકગ્રાઉન્ડમાં કે ભાઈ તમે કંઈક સ્પાઇસી ફૂડ લીધેલું છે કે બહુ જ લાંબા સમય સુધી તમે ભૂખ્યા રહ્યા છો, જે લોકો ઉપવાસ કરે છે એ લોકોને બી આ પ્રકારની તકલીફ જોવા મળે છે, કારણ કે એમાં ભૂખ્યા રહેવાને કારણે ગેસનું પ્રમાણ વધારે બને છે, એસિડ બનતો હોય છે અને એ એસિડ પ્રોપરલી બીજા એન્ઝાઇમને કારણે શાંત નથી પડતો, એને કારણે ગેસિયસ ડિસ્ટેન્શન થતું હોય છે.
હમ હમ
બીજી વસ્તુ કે જે લોકો એવો ફેટી ફૂડ લીધેલો હોય કે જેની અંદરમાં વધારે તૈલી પદાર્થો આવ્યા હોય કે બેકરી આઇટમ આવી હોય તો અથવા તો કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ આવ્યા હોય તો એના કારણે ગેસ થવાની શક્યતા ખૂબ વધી જાય છે.
હમ
તો એવા કારણોમાં કદાચ એવું બને કે એ ગેસના રિલેટેડ પણ હોઈ શકે, પણ આ બધામાં સૌથી વધારે અગત્યનો છે હૃદયનો દુખાવો, અને એને જો પ્રોપર ડાયગ્નોઝ કરવો હોય તો એના માટે એ જ વખતે એવું માન્યા વગર કે આ ગેસનું જ છે, સેજ પણ અનયુઝ્યુઅલ સિમ્ટમ્સ જો ફીલ થતા હોય તો નજીકના ડોક્ટર પાસે એટલીસ્ટ પલ્સ, બીપી અને કાર્ડિયોગ્રામ એટલે જેને ઇસીજી કહેવાય એટલું રૂલ આઉટ કરી અને જોવું જોઈએ કે આ હૃદય રિલેટેડ છે કે નહીં.
જી બિલકુલ, એટલે વારંવાર ગેસ થાય તો કદાચ એકાદ વાર તમને થઈ શકે, જો વારંવાર થતું હોય તો તરત જ ડોક્ટરને આપણે બતાવવું જોઈએ. કૃષ્ણજી, હવે વાત આપણે જો ફૂડની કરીએ, લાઈફસ્ટાઈલની કરીએ, તો આમાં એટલે હૃદય સંબંધિત જે બીમારીઓ છે ને એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, અને એની સાથે એવું પણ કહી શકાય એક મહત્વનું જે કારણ છે એ પણ છે, એ જ છે કે ખાવા પીવાનું જે લોકો ધ્યાન નથી રાખતા, એટલે કે અનિયમિત એક તો લાઈફસ્ટાઈલ જોવા મળી રહી છે ને બીજું જંક ફૂડનું સેવન અને એની સાથે સ્ટ્રેસફુલ લાઈફ, આ એક બહુ જ મહત્વના કારણો છે તેની પાછળ. એટલે બહારનું ખાવું, કેટલું ખાવું, અને એની સાથે આજે ફરી એક વખત આપણે એક વખત લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરીએ કે જંક ફૂડનું સેવન જ્યારે વધી જાય છે ત્યારે તેની સીધી અસર કેવી રીતે હૃદય પર પડતી હોય છે.
ઓકે, તો આમાં ત્રણ વસ્તુ છે: જંક ફૂડ, તમારી લાઈફસ્ટાઈલ અને સ્ટ્રેસ. તો હું એક એક કરીને ત્રણે પર થોડું થોડું વસ્તુ કહીશ કે જંક ફૂડનું સેવન, અગેન હું એવું નથી કહેતી કે બહાર ખાવાનું બંધ જ કરી દેવું જોઈએ, પણ આપણામાં એટલી જાગૃતતા હોવી જોઈએ કે આપણે કેટલા ફ્રીક્વન્ટલી બહાર ખાઈએ છીએ, શું ખાઈએ છીએ.
હમ બિલકુલ. હમ
માઇન્ડફુલ ઇટિંગ જે આપણે કહીએ કે આંખો ખુલ્લી રાખીને મોઢુંને ચાવીને વ્યવસ્થિત ખાવું જોઈએ, એ ત્યારે જ પોસિબલ થાય કે જ્યારે તમે અવેર રહીને કંઈ પણ વસ્તુ ખાઓ. બહાર ખાતા હોય ત્યારે તમે થોડા હેલ્ધી સ્વિચીસ કરી શકો. મેં જેમ કીધું, મેયોનીઝ છે કે પછી સોસીસ બધા જે યુઝ થાય છે એમાં હાઈ ખૂબ જ હાઈ પ્રમાણમાં શુગર પણ એટલી જ હોય છે અને ફેટ પણ એટલું જ હોય છે, પ્લસ સોડિયમ ખૂબ સારા એવા પ્રમાણમાં એમાં સોડિયમ પણ નાખેલું હોય છે. એ આપણી આપણા ટેસ્ટનું એવું, એને ટેસ્ટ એન્જિનિયરિંગ કહેવાય, કે જે આપણને આમ સારું લાગે ખાવામાં. એટલે શુગર વધારે હોય, સોલ્ટ વધારે હોય અને ફેટ વધારે હોય, એ સ્પેસિફિક ટાઈપનું એવું એન્જિનિયર્ડ ફૂડ હોય છે કે જે આપણને ખાવામાં સારું લાગે પણ આપણી હેલ્થ માટે એટલું સારું નથી હોતું. તમે કોઈ પણ પ્રકારના પેક્ડ સ્નેક ખાઓ ત્યારે તમને એવું લાગે કે આ વધારે ખાતા રહેવું જોઈએ, ખાતા રહેવું જોઈએ, તમારું મગજ માગી રહ્યું છે, કારણ કે એ સ્પેસિફિક રીતે ડિઝાઇન કરેલું હોય છે કે આપણને, અને સ્પેસિફિક સમયમાં કે જ્યારે સ્ટ્રેસ વધારે હોય, સ્ટ્રેસ વધારે હોય એટલે કોર્ટિસોલનું લેવલ વધે બોડીમાં, કે જેનાથી ક્યારેક વાર એરિથમિયા પણ થઈ શકે છે, એટલે પાલ્પિટેશન જેવી ફિલિંગ આવી શકે છે.
હમ હમ હમ
તો એ બધી સિચ્યુએશનમાં તમે સ્ટ્રેસને ઓછો કરવા માટે ફિઝિકલ એક્ટિવિટી કરી શકો છો, યોગા પ્રેક્ટિસ કરી શકો છો. આજના સમયમાં કોઈ પણ એવું કહે કે મને બિલકુલ સ્ટ્રેસ નથી, તો એ તદ્દન ખોટી વાત છે. દરેક માણસને સ્ટ્રેસ હોય જ છે, પણ એને સારી રીતે, એક્ઝેક્ટલી, સારી રીતે આપણે એને મેનેજ કરી શકીએ એ ખૂબ જરૂરી છે.
મેનેજ કરતા આવડવું.
એટલે સ્ટ્રેસ મેનેજમેન્ટની ઘણી બધી ટેકનિક હોય છે. કોઈકને ડીપ બ્રીધિંગથી પણ સારો એવો ફરક પડી શકતો હોય છે, કોઈકને યોગાથી ફરક પડી શકતો હોય છે, કોઈને મેડિટેશનથી ફરક પડી શકતો હોય છે. એટલે દરેક અલગ અલગ ટેકનિક હોય છે અને આજના સમયમાં એટલીસ્ટ અઠવાડિયામાં ત્રણ વખત આમાંથી કોઈ પણ પ્રેક્ટિસ લોકોએ કરવી જોઈએ કે જેનાથી તમે સારી રીતે સ્ટ્રેસ મેનેજ કરી શકો, તમારું બ્રીધિંગ કંટ્રોલ કરી શકો. ફિઝિકલ એક્ટિવિટી પણ એટલી જ જરૂરી છે કે ફિઝિકલ એક્ટિવિટી તમે અઠવાડિયામાં દોઢસો મિનિટની કરી શકો મોડરેટ ટાઈપની, અથવા તો તમે વિગરસ કરતા હોય તો અઠવાડિયામાં સિત્તેરથી પંચોતેર મિનિટની કરી શકો. રોજે દસ મિનિટનું એક બ્રિસ્ક વોક કરો, એ પણ તમને એટલું જ સરસ રિઝલ્ટ આપે છે. એટલે આ નાના નાના ચેન્જીસ છે કે જે તમે રોજે કરી શકો છો, જેના માટે એટલો ખાસ સમય ફાળવવો નથી પડતો.
હમ
અને આપણે ફૂડની વાત કરીએ કે હાર્ટ હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે કે હાર્ટ હેલ્ધી સ્વિચીસ માટે, કે બહારના પેક્ડ સ્નેક છે એની જગ્યાએ આપણે ઘરની વસ્તુ ખાઈ શકીએ, કે રોસ્ટેડ ચણા છે એક મુઠ્ઠી એ ખાઈ શકીએ છીએ, કે પછી સ્પ્રાઉટની ભેળ ખાઈ શકીએ છીએ, કે કંઈ પણ તમને સમય ના હોય તો એક ફ્રૂટ ખાઈ શકો છો. પણ પેકેટવાળા ચિપ્સ ખાવા કરતા એક નટ્સનું નાનું અમથું પેક લઈને એ ખાઈ શકીએ છીએ. અગેન આમાં પણ રોસ્ટેડ નટ્સ જો તમે લો તો એમાં સોડિયમનું પ્રમાણ સારું એવું આવે છે. એટલે ઘરે પલાળેલા તમે બદામ અને અખરોટ ખાઈ શકો છો, પમ્પકિન સીડ ખાઈ શકો છો, ફ્લેક્સ સીડ ખાઈ શકો છો.
હમ
આ નાના નાના સ્વિચ છે કે જે એટલો બધો સમય પણ નથી લેતા, પણ તમારા બોડીને બહુ જ સારી ઇમ્પેક્ટ આપે છે.
હમ
ઓમેગા.
ક્રેવિંગ ક્રેવિંગને મારવા માટે, કારણ કે જનરલી લોકો ક્રેવિંગ્સના કારણે અનહેલ્ધી ફૂડનું સેવન કરતા, તો એવી કોઈ આપણે લોકોને આપી શકીએ?
એક્ઝેક્ટલી.
કારણ કે આજની યંગ જનરેશનને જો આપણે કદાચ એવું કહીએ ને કે બિલકુલ તમારે બહારનું ખાવાનું જ નથી અને સાદું અ, આહાર લેવાનું છે, તો કદાચ આપણે એક કહેવાય ને કે બહુ ઇમ્પોસિબલ વસ્તુ કહી રહ્યા છે.
એક્ઝેક્ટલી. એક
થિંગ્સ કે આપણે એમને કહી શકીએ કે એમની ક્રેવિંગને કેવી રીતે એ લોકો મારી શકે છે.
હા, તમે હવે એક વસ્તુ નોટિસ કરી હોય તો મેં મારા ઘણા બધા પેશન્ટ્સમાં આ બધી વસ્તુ નોટિસ કરી છે કે તમને અનહેલ્ધી ખાવાની ક્રેવિંગ ત્યારે જ આવે છે જ્યારે તમારું બોડી અનહેલ્ધી હોય. તમે જો રિયલી ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હોવ, તમે થોડું ડીપ બ્રીથિંગ કે મેડિટેશન કરતા હોવ, તો તમને અંદરથી એવી ક્રેવિંગ બહુ ઓછી વખત આવે છે. અને મેં મારા પેશન્ટ્સમાં આ બદલાવ જોયેલો છે. એકવીસ દિવસ સુધી જેમણે ફિઝિકલ એક્ટિવિટી પ્રોપરલી કરી હોય અને હેલ્ધી લાઈફસ્ટાઈલ ફોલો કરી હોય, કે જે સમયે રોજે બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર, કે સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને રાતનું જમવાનું, એ પ્રોપર સ્પેસિફિક ટાઈમ ઉપર લીધેલું હોય, એકવીસ દિવસ સુધી આ નાની નાની વસ્તુઓ જેમણે કરી હોય, એમને પચીસમાં દિવસે એવું અનહેલ્ધી ખાવાની એવી ક્રેવિંગ નથી આવતી કે બહાર જઈને હું આજે પીઝા ખાઈ લઉં કે બહાર જઈને હું આજે બર્ગર કે દાબેલી ખાઈ લઉં.
ઓકે.
એ તમારું બોડી અંદરથી જ બોલે છે કે હું ઘરે ખીચડી ખાઈ લઈશ, that's okay. A burger કે દાબેલી મારા બોડી પર શું ઇમ્પેક્ટ કરશે એ એમને અંદરથી ખ્યાલ આવવા જ માંડે છે. એટલે આ પ્રેક્ટિસીસ નાની નાની છે, એ સેલ્ફ ફેલ્ટ છે કે આપણે કરીએ અને એના પછી આપણા શરીરને તરત જ ફીલ થાય છે.
હમ હમ જી જી અને એવું પણ જોઈએ, પોઝિટિવ આપણી બોડીમાં કોઈ ચેન્જીસ જોઈએ છે ને, તો એ જાતે જ આપણને આગળ એ જ વસ્તુ ફોલો કરવા પર આપણે આપણી જાતને પ્રોત્સાહન આપે છે, એવું આપણે જોઈએ છે. ડોક્ટર જય, હવે અહીંયા જે વાત મેં છે ને સ્ટાર્ટિંગમાં કરી કે ઠંડીની સિઝનમાં ક્યાંક બ્લડ સપ્લાય કરતી જે નસો છે એ સરખી કામ નથી કરતી અને એના કારણે ઘણી વખત એવું હોય છે કે નસ દબાય છે. એ શું છે? એ ઠંડીમાં કેમ વધારે જોવા મળતું હોય છે? અને એની સાથે સાથે શું એનું કારણ એ પણ છે કે આપણે વધારે ઠંડીમાં ના રહેવું જોઈએ? બીજી વસ્તુ, કારણ કે સમય ઓછો છે એટલે બીજો સવાલ પણ આપને કરી લઉં છું કે જે બ્લડ પ્રેશર વધી જાય છે એ પણ હૃદય સંબંધિત બીમારીઓને કેટલું વધારે છે?
પિનલબેન, શિયાળાની અંદરમાં અથવા તો જેમ કીધું એ પ્રમાણે એક ફેક્ટર કામ નથી કરતું. There are always multiple factors અને એમાં હવે બધા જ risk factors in form of either diabetes, blood pressure or obesity, smoking, tobacco in any form, alcohol, stress, whether it is emotional, physical or mental stress, આ બધી જ વસ્તુ. અને એમાં એક અગત્યનું સ્ટ્રેસ એક ઊભું, I mean risk factor એક ઊભું થયું છે અને that is known as air pollution. આ એક નોવેલ રિસ્ક ફેક્ટર છે.
બિલકુલ. હમ
પોલ્યુશન એક એટલું નોવેલ રિસ્ક ફેક્ટર છે કે જે ભલે શિયાળો છે કે ઉનાળો છે કે કોઈ પણ સિઝન છે, પણ એ પોલ્યુશનને કારણે હૃદયની નસોની અંદરમાં એક પ્રકારનો સોજો આવે છે, જેને અમારી ભાષામાં ઇન્ફ્લેમેશન કહેવાય છે.
હમ હમ
અને જ્યારે હૃદયની નળી એટલે કોરોનરી આર્ટરીની અંદરમાં આવે ત્યારે એ નળીને એ સોજાની સાથે એમાં બ્લોકેજની માત્રાને ઘટાડે છે, એની અંદરમાં જે બ્લડનો પ્રવાહ છે એને ઘટાડે છે અને એ જે લેયર છે જે કોલેસ્ટ્રોલનું બનેલું હોય છે એ લેયર એકદમ ફ્લિમઝી, પાતળું બની જાય છે અને જ્યારે એ કોઈ પણ સ્ટ્રેસની સાથે એ ફાટે ત્યારે એ હાર્ટ એટેકને નોતરતું હોય છે. અને એ હાર્ટ એટેક એટલે બેઝિકલી બીજું કશું જ નથી, પણ એ લાવાની જેમ કોલેસ્ટ્રોલનો થર અંદર ફાટે અને એના કારણે જે હૃદયના જે કોષ છે એ એ બ્લડના કોષ બધા ભેગા થઈને એક સાથે ક્લોટ બનાવી દે છે, જેને હાર્ટ એટેક અથવા હૃદયરોગ અમે કહેતા હોઈએ છીએ.
ઓકે. જી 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 જી.
બીજી જે તમે મને વાત કરી એ એ વાત છે બ્લડ પ્રેશરની.
હમ
હાઈ બ્લડ પ્રેશર એ પણ એક પ્રકારનું રિસ્ક ફેક્ટર છે હાર્ટ રોગ થવા માટે અથવા હૃદય રોગ થવા માટે. પણ બાય એન્ડ લાર્જ બ્લડ પ્રેશરથી હાર્ટ ફેલ્યોરના કેસીસ વધે છે rather than heart attack. Heart failure એટલા માટે કારણ કે બ્લડ પ્રેશરના કારણે હૃદયને ડબલ કામ કરવું પડે છે. તમે જોઈ શકો છો કે જીમમાં જ્યારે કોઈ એક્સરસાઇઝ કરતું હોય તો બાયસેપ્સ કેવા બને, ટ્રાઇસેપ્સ કેવા બને because of the exercise of that muscle. એ જ રીતે જ્યારે હૃદય એકસો ત્રીસ બાય એસી બ્લડ પ્રેશરથી ટેવાયેલું હોય અને અત્યારે એને એકસો એસી બાય સો બ્લડ પ્રેશરથી શરીરને ચલાવવાનું હોય તો એને ડબલ કામ કરવું પડે. એના માટે હૃદયના દિવાલ જાડી થઈ જાય છે અને જાડી દિવાલના કારણે હૃદયની અંદરનું પ્રેશર, હૃદયના સ્નાયુની અંદરનું પ્રેશર ખૂબ વધતું જાય છે અને એ વધવાને કારણે એનું પ્રેશર જનરેટ થાય છે લંગ્સમાં, અને લંગ્સની અંદરમાં એક રિસેપ્ટર હોય છે જે એક્ટિવેટ થવાના કારણે આપણને શ્વાસ ચડે છે, એ રિસેપ્ટર કહેવાય છે.
હમ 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 જી બિલકુલ.
અને આ શ્વાસનું કારણ એ જ હાઇપરટેન્શન ઇન્ડ્યુસ હાર્ટ ફેલિયર કહેવાય છે.
ઓકે, એટલે બ્લડ પ્રેશરને પણ નોર્મલ રાખવું બહુ જરૂરી છે.
બહુ જરૂરી છે.
એની સીધી અસર પણ હાર્ટ પર થતી હોય છે. સમય આપણો સમાપ્ત થઈ ગયો છે, પણ કૃષ્ણાજી, ઇન વન લાઇનર આપણે આપણી લાઈફસ્ટાઈલને મેન્ટેન કરવું અને એવું કહી શકાય કે સ્વસ્થ જીવન જીવવા માટે એવું એક કહી શકાય ને કે હા, આ એક લાઈફસ્ટાઈલ આવી રીતની અપનાવવી જોઈએ જેનાથી તમે હેલ્ધી રહી શકો છો. શું કહેશો અંતમાં?
હા, એના માટે હું એક નાની વસ્તુ કહીશ કે ઘણા બધા લોકો અત્યારે બ્રેકફાસ્ટ સ્કીપ કરતા હોય છે. કેમ? તો કારણ કે ટાઈમ નથી. તો એ એવું ક્યારેય ના કરવું જોઈએ, કારણ કે એનાથી શું થાય કે તમે બ્રેકફાસ્ટ સ્કીપ કરો તો તમે એના નેક્સ્ટ મીલમાં થોડું વધારે જમી લો છો, લંચમાં તમારું ઓવર ઇટિંગ થઈ જાય છે. એ તમને ખ્યાલ નથી રહેતો, બટ વિથ ટાઈમ તમે જ્યારે રિયલાઇઝ કરો ત્યારે મોડું થઈ જાય કે ઓવર ઇટિંગ કરીને તમે સ્ટ્રેસ ઓલરેડી તમારામાં હોય છે, ઓવર ઇટિંગ થઈ જાય અને પછી એ તમને ખ્યાલ ના આવે કે તમે ક્યારે ઓબીઝ બનતા જાઓ છો, વજન વધતું જાય છે અને ઓબેસિટી એ ઘણી બધી બીમારીઓને નોતરે છે.
હમ બિલકુલ.
એટલે વ્યવસ્થિત રીતે સવારનો નાસ્તો કે જેમાં એક ફ્રૂટ હોય અને પ્રોટીન વાળી કોઈ પણ વસ્તુ હોય, જેમ કે ફણગાવેલા મગ છે કે દાળના પુડલા છે કે એવી કોઈ પણ વસ્તુ કે જે તમે ઘરે ઇઝીલી પ્રિપેર કરી શકો.
ફર્સ્ટ લેવલ. ઓકે.
બે વસ્તુ લંચમાં તમે ઘરનું જેમ કે દાળ ભાત શાક રોટલી છાશ દહીં કંઈ પણ ખાઈ શકો અને ડિનર છે અને સાંજના સ્નેકમાં એક ફ્રૂટ છે. એટલે ચાર મીલ તમે પ્રોપર લીધેલા હોય તો તમે ઓવર ઇટિંગ ખાસી રીતે અવોઇડ કરી શકો છો કે તમને ફ્રીક્વન્ટ ટાઈમ ઉપર શરીરને ન્યુટ્રિશન મળે છે પ્લસ ફૂડ મળે છે, તો તમારું બોડી એવી રીતે હેલ્ધી અનહેલ્ધી વસ્તુ કંઈ માગશે નહીં અને તમે થોડી ફિઝિકલ એક્ટિવિટી કરશો.
હંમેશા બોડી મળતું રહેશે, એનાથી આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકીએ છીએ.
એક્ઝેક્ટલી.
જી જી જી. અને એની સાથે હૃદયને પણ આપણે હેલ્ધી રાખી શકીએ છીએ. તો સમય સમાપ્ત થાય છે. ડોક્ટર જય, કૃષ્ણાજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આ વિષય પર લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Thank you.
તો આપણે વાત કરી છે કે શિયાળામાં હાર્ટ એટેકનો સૌથી વધુ જે ખતરો જોવા મળી રહ્યો છે તેને આપણે કેવી રીતે રોકી શકીએ છીએ અને કઈ રીતે તેના સિમ્ટમ્સને આપણે સમજી શકીએ છીએ. સૌથી વધુ જે મહત્ત્વના પરિબળો જવાબદાર છે એ છે જો આપણી અનહેલ્ધી લાઇફસ્ટાઇલ હોય અને એની સાથે સાથે આપણે જે આજે અનહેલ્ધી ફૂડનું સેવન કરી રહ્યા છે અને જે ક્રેવિંગ છે જેના કારણે આપણે આ કરી રહ્યા છે અને કેવી રીતે રોકી શકીએ છીએ, કઈ રીતે આપણી લાઇફસ્ટાઇલ સવારથી લઈને સાંજ સુધી આપણે મેન્ટેન કરી શકીએ છીએ અને એની સાથે કોઈ પણ સિમ્ટમ્સ જોવા મળે તો ડૉક્ટર પાસે જઈને તેને અટકાવી શકીએ છીએ, તેના વિશે આજે આપણે યોગ્ય માર્ગદર્શન આપવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.